નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કાઠિયાણીની કટારી. કારતક મહિનાને એક દિવસે બપોર નમતા હતા. પાંચાળના ડુંગરા વીંધીને એક વેલડું ચાલ્યું આવતું હતું. બે પડખે બે ભાલાળા વોળાવ્યા પોતાની ઘોડીઓને ખેલવતા આવતા હતા. આરસ પહાણના પોઠિયા જેવા ધોળા ને ધીંગા બે વાગડિયા બળદો એવા વેગમાં પંથ કાપતા હતા કે જાણે ઘર ભણી જાતા હોય એવું કળાઈ આવે. બળદની ધીંગી ધીંગી ડોકમાં ઘૂઘરમાળ રણઝણતી હતી. વચ્ચે વચ્ચે ગળે ઝૂલતી ટોકરીના રણકાર સાદ પુરાવતા હતા અને વેલડાના પૈડામાં પરોવેલી પાંદડીઓ પણ રૂમઝૂમ થાતી હતી. ડુંગરના ગાળામાંથી સામા પડછંદા ઉઠીને ત્રણે સૂરની જમાવટમાં ભળી જતા હતા. બળદના વેગમાં વધઘટ થાય તેમ તેમ એ રણઝણાટના ધીરા ધીરા મોજા વગડાના સૂસવતા પવનની લહેરો ઉપર હિલોળે ચડતા હતા. બળદને અંગે ઝૂલતી હીરભરી ઝૂલીઓમાંથી અને બળદના શીંગ ઉપર સજેલી ખોભળોમાંથી નાનકડા આભલા જાણે સૂરજના કિરણોની સામે સનકારા કરી રહ્યા હતા. એવું ભરતકામ તો સોરઠિયાણીના રળિયામણા હાથ વિના બીજું કોણ કરી જાણે? એવા રઢિયાળા હાથવાળી એક કાઠિયાણી આ વેલડીમાં બેસીને પોતાના મૈયરમાંથી સાસરે આણું વાળીને જાતી હતી. બળદ જરાક ઢીલા પડતા કે તરત માફામાંથી ડોકું કાઢીને કાઠિયાણી ગાડા ખેડૂને ટોકા કરતી કે ભાઈ, હાંક્યે રાખ મારા વીર, ઝટ વાળું ટાણે પોગી જાય. રણવગડામાં એકલી એકલી નાચ કરતી અપ્સરા જેવી એ રાતી ચોળ વેલડી પાંચાળના સીમાડા વળોટીને જે વખતે ગોહિલવાડના મુલકમાં દાખલ થઈ તે વખતે સંધ્યાકાળના હૈયામાં જાણે કોઈએ કટારી હુલાવી હોય તેમ રાતા લોહીની શેળીઓ વસૂટતી હતી. વટે માર્ગુઓના લાંબા લાંબા પડછાયા માથા વગરના ખવીસ જેવા વાંસે દોડતા હોય તેવા લાગતા હતા. લોહિયાળું મોઢું લઈને સૂરજ મહારાજ ડુંગરની પછવાડે કોઈ દરિયામાં નાહવા ઉતરતા હતા. કેડાને કાંઠે એક ખેતર હતું, તેમાં એક આદમી ભેંસો ચારે છે. વેલડું જોતાં જ એ આદમીએ પોતાની ભેંસો રેઢી મૂકીને દોટ મૂકી દીધી, પણ રાડ ન પાડી. હાંફતો હાંફતો એ વેલડાને આંબ્યો અને ધીરે સાદે અસવારોને પૂછવા માંડ્યો, જુવાનિયો, ક્યાં ગામની વેલ છે? રાજપરાની વાળાવીએ કહ્યું, કિસે આવતા છો બાપ? પાંચાળમાં ભાડલેથી. વેલડામાં કમણ બીઠું છે?
આઈ સજુબાઈ રાજપરા હાથિયા ધાંધલના ઘરવાળા દેવાત ખાચરના દીકરી. કેટલાક એમ કહે છે કે કાઠિયાણીનું પિયર રાણપુર પાસેના વાવડી ગામમાં હતું. એ કોઈ ધાંધલના દીકરી હતા. કરિયાણાના કોઈ ખાચરમાં એમનું સાસરું હતું અને આ બનાવ વાવડીથી કરિયાણે જતા રસ્તામાં બનેલો. જુવાનિયો ભૂંડો કામો કર્યો, આ મોતને માર્ગ તમુહી કોણે દેખાડ્યો? કાં આંસે નજર કરો, સામી દેખાય એ ભીમડાદની મેડિયું. ગામને સીમાડેથી સારું બાઈ માણા આબરૂ સોતું નરસે. મળા બાપ, ગજબ કર્યો. પણ છે શું? આ માઢ મેડી જોઈ ભીમડાદનો ખોખરો શેખ મેડીએ બીઠો બીઠો આખી સીમમાં શકરા જેવી નજરું ફેરવ્યા કરે છે. ચારે ફરતા કાઠીઓના ગામડા ઉપર ટાંપે ટાંપેને કાઠિયાણીઓની ગાર ગોમટી નરખે છે. કાઠિયાણીઓની માંડછાંડના ઈને સપના આવતા છે. કાઠિયાણીના મોઢાનો તો ઈ કાળમુખો ઝાપ ઝપતો છે બાપ. એક રાત એની મહેમાનગતિ ચાખ્યા વિના કોઈ રેઢું ઓજણું જાવા પામતું નથી. જોવો બાપ, નદીને કાંઠે એની માઢમેડી ઝપેટા ખાતી છે. નદીના પાણી એના મોલ હારે થપાટા ખાતા છે. ભા, ગજબ કર્યો તમે. બીજો કોઈ માર્ગ છે? ના રે મોળા બાપ, માર્ગ કે બારગ કાણુંય ન મળે. જીસે જાઓ તીસે બબે માથોડે નદીના ભેડા ઊભા છે. ગામ સોસરવા થઈને આ એ જ માર્ગ ઓલે કાંઠે જીસે ત્યારે ગામ વસોવસ જ હાલવું પડશે. બીજો ઉપાય ન છે બાપ. વેલડાનો પડદો એક બાજુ ખસેડીને આય સજુબાઈએ ડોકું કાઢ્યું. ચંદ્રમાએ જાણે વાદળના અંતરપટમાંથી મોઢું બતાવ્યું. જાણે કાંઈએ આકુળ વ્યાકુળતા ન હોય તેમ આઈએ ડાંગવાળા આદમીને પગથી માથા સુધી માપી લીધો. કાળા ભમ્મર કાતરા, માથે મોટો ચોટલો, ડોકમાં માળા અને આંખમાં સતધર્મના તેજ જોઈ એ આદમીને પારખ્યો. પૂછ્યું, દેવી પુત્ર લાગો છો બાપ? હા આય સારણ સા. ગજબ, કાંઈ ફકર નહીં ભા, કાંઈ હથિયાર રાખો છો? ચારણની કેડે કટાર ખોસેલી હતી.
ભેટમાંથી કાઢીને ચારણે આઈ ભણી લાંબી કરી. આઈએ તે ઉપાડી લઈને કહ્યું, રંગ તુને હવે મુઠ્ઠીયું વાળીને રાજપરાને રસ્તે વહેતો થા અને કાઠીને વાવડ દે. બાકી તો જેવી સૂરજધણીની મરજી. મારા વીરા. ભેંસનું ખાડું રેઢું મેલીને ચારણે ડાફો ભરવા માંડી. વેલડું હાલ્યું, નદી વળોટી ગામ વીંધ્યું, સામે કાંઠે ચડીને વહેતું થયું. ગામથી દોઢેક ખેતરવા પહોંચ્યું ત્યાં વાંસેથી ખેપટ ઉડતી ભાળી. જોત જોતામાં તો દસ દાઢીવાળા અસવારો લગોલગ આવી પહોંચ્યા. આઈએ એના વોળાવિયાને ચેતવ્યા, ખબરદાર, અધીરા થાશો નહીં. વોળાવિયાઓએ હાથમાં ઉગામેલા ભાલા પાછા મૂકી દીધા. તરવારોની મૂઠ પર પડેલા એમના પંજા પાછા ખેંચાઈ ગયા. આઈની આજ્ઞા સાંભળીને બેય કાઠીઓની ભ્રુકુટી સામસામી ખેંચાઈને ભેળી થઈ ગઈ. અસવારોએ આવીને પડકાર કર્યો, વેલ્યુને પાછી વાળો, અટાણે નહીં હાલવા દેવાય. દરબારનો હુકમ છે. અહીં ચોર લૂંટારાનો ભો છે. વેલડાનો પડદો ફરી ખસ્યો. કાઠિયાણીએ મોં મલકાવ્યું. ગલગોટા જેવું મોં મલકતા તો ભીમડાદના અસવારો પીગળી ગયા. પોથીના લાલ લાલ રંગમાં રંગેલા એના દાંતની કળીઓ દેખાણી. દાંત ઉપર જડેલી હેમની રેખા ઝબૂકી. અમને ક્યાં લઈ જવા છે? આઈએ મીઠે સાદે પૂછ્યું. અમારા શેખ સાહેબના મહેમાન થવા. અસવારોએ હિંમત રાખીને નોતરું દીધું. એ એમ, શેખ સાહેબને તો અમે જાણીએ છીએ ભા, એમના મહેમાન થવાની તો સૌને હોશ હોય, પણ આમ સપાઈ સપરાની સાથે હાલ્યા આવે એ તો કોક ગોલા હોય. અમે એમ ન આવીએ. જઈને દરબારને કહો કે મહેમાન ગતિ કરવી હોય તો પંડે આવીને તેડી જાય, બાકી તમથી તો વહેલું નહીં પાછી વળે. અસવારોએ એકબીજાની સામે નજર નોંધી. આવી કોઈ રસીલી હુરમે આજ સુધી આવો રાજીપો નથી બતાવ્યો એમ લાગ્યું. એક અસવાર નોખો તરીને બાપુને બોલાવવા ચાલ્યો. બાકીના નવ જણા વેલડાને વીંટીને ઊભા રહ્યા. ખોખરા શેખને ઘોડે સવારે જઈને ખબર દીધા. એમણે ઈશ્કનો લેબાસ સજ્યો. હિનાનું અત્તર એના કિનખાબના કબજામાં ફોરવા લાગ્યું. સોનાની મૂઠવાળી તલવાર એણે બગલમાં દાબી અને હીરે જડેલો જમૈયો ભેટમાં ધરબ્યો. પંખી જેમ એની માદાને માથે જાય તેમ ખાખરો શેખ ઘોડે ચડીને વેલ્યુ ભણી વહેતો થયો.
કાઠિયાણીએ ફરીવાર ડોકું કાઢ્યું. છાતી પણ બહાર બતાવી. એના કાંડાની ઘૂઘરી જડિત ચૂડીઓ રણઝણી ઉઠી. માથેથી આછું મલીર અંબોડા ઉપર ઢળી પડ્યું. હેમની દીવમાં પાંચ વાટીઓ પ્રગટાવી હોય તેવી પાંચ આંગળીઓવાળા હાથમાં લાલ હિંગળો જેવો પડદો ઝાલી રાખ્યો. કાઠિયાણી જાણે આફરીન થઈને શેખ સાહેબ ઉપર કામણગારું રૂપ ઢોળવા લાગી. આવો ને અંદર. એટલા જ વેણ એના પરવાળા જેવા હોઠમાંથી ટહુક્યા. નેણ ઉછળ્યા. વોળાવ્યા કાઠીઓના માથા જાણે ફાટી પડ્યા. ખોખરો ઘોડેથી ઉતરીને વેલમાં ચડવા ગયો. કેડ સુધી અંદર દાખલ થયો. હાથ પહોળાવીને માશુકને છાતીએ છાપવાની જ વાર હતી. એક જ વેતનું અંતર હતું ત્યાં તો ભોણમાંથી ફૂફાડો મારીને કાળી નાગણી છૂટે તેમ સજુબાના હાથમાંથી કટારી છૂટી. ખોખરાની ઢાલ જેવડી છાતીમાં છેક કલેજા સુધી એ કટારી ઉતરી ગઈ. ઘડી પહેલાંની કામણગારી કાઠિયાણીએ ચંડીનું રૂપ ધર્યું. ગોઠણભર થઈને એ દૈત્યની છાતી ઉપર ચડી બેઠી. દાંત ભીંસી ભીંસીને કટારી ઉપર જોર કરવા લાગી. ખોખરાની પહોળી ગરદનમાંથી એટલો જ અવાજ નીકળ્યો, દગા દગા દગા. સિંહણ ત્રાડ દે તેમ સજુબાએ શીશ પાડી. તૂટી પડો, કટકોય મેલશોમાં. વેલમાં ખોખરાના આંતરડાનો રાતો ચોળ ઢગલો થયો. બહાર ખોખરાના સિપાઈ અને કાઠીઓ વચ્ચે ધીંગાણું મચ્યું. કાઠી બચ્ચાઓએ તરવાર ખેંચીને સબોસબ ઝીક બોલાવવા માંડી. તાશેરો કરનાર સિપાહીઓ મર્યા, બાકીના ઘાયલ થયા, કેટલાક ભાગ્યા. કાઠીઓના પણ કટકે કટકા ઉડી ગયા. અંધારામાં ઘેરાતા હતા. કાઠિયાણીની લોહિયાળી કટાર ચાંદરડાને અજવાળે તબકતી હતી. ત્યાં તો ચારણ અને હાથિયા ધાંધલની વહાર આવી પહોંચી. લોહીમાં રંગાયેલી કાઠિયાણીને જોઈને કાઠીની છાતી ઉપર પાસાબંધી કેળિયાની કસો તૂટવા લાગી. વેલડું રાજપરે પહોંચ્યું. ચારણે જોયું કે ભીમડાદના માઢ ઉપર દીવા ઓલવાયેલા હતા. ગામમાં સમી સાંજે સોપો પડી ગયો હોય એવી ધાક બેસી ગઈ હતી. ખોખરાની કાયા લોહીમાં રગદોળાતી સીમાડે પડી હતી. saurashtranirasdhar. Thank you મિત્રો.